ભરૂચના બહુમાળી બિલ્ડિંગમાં આવેલી નયાબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના મદદનીશ નિયામક એક પોઈન્ટ પચીસ લાખની લાંચ લેતા સુરત પા બીસી બી એ રંગે હાથે ઝડપી પાડ્યા હતા આ કામના ફરિયાદીના નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ ખાતે નવી ફેક્ટરી ખોલવા માટે પ્લાનના નકશા મંજૂર કરવા જરૂરી દસ્તાવેજો સાથે પરફોર્મ મુજબ અરજી કરી હતી જે અરજીમાં આક્ષેપિત ક્વેરી કાઢવામાં આવી હોય ક્વેરી સોલ્વ કરી આગળની કાર્યવાહી કરવાના માટે રૂપિયા એક લાખ પચીસ હજારની માગણી મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ વર્ગ બેન અધિકારી જીગર જગદીશચંદ્ર પટેલ ફરિયાદી પાસે કરી હતી જેથી જાગૃત નાગરિકે આ અંગેની જાણ સુરત એસીબી ટીમે કરી હતી જેથી સુરત એસીબી ટીમના પીઆઈ આર કે સોલંકી ભરૂચ મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ખાતે લાંચના છટકામાં આયોજન કર્યું હતું આ કામના આરોપી જીગર જગદીશચંદ્ર પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા તેમની ચેમ્બરમાં એસીબીના રંગે હાથે ઝડપાઈ જતા તેના હોશ ઉડી ગયા હતા ટીમ તેમના વિરુદ્ધ ગુનો નોંધી તપાસ ચલાવી છે